ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બગીચા સર્કલ પાસે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા ઝંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો. ડીસામાં ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બગીચા સર્કલ પાસે સ્વતંત્ર દિન પર્વ નિમિત્તે તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ તથા ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, અશોકભાઈ પટેલ, મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારતની આઝાદીના ઇઠ્યોતેરમા વર્ષે સ્વતંત્ર દિન નિમિત્તે લોકોમાં રાષ્ટ્રભાવના વધે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન કેળવાય તે હેતુથી ડીસામાં ડીસા શહેર ટ્રાફિક દ્વારા તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું. પંદરમી ઓગસ્ટના રોજ ભારતની આઝાદીના ઇઠ્યોતેરમા વર્ષ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ડીસા શહેરમાં ડીસા શહેર ટ્રાફિક પીએસઆઈ આરવી ડાભી તથા દિલીપભાઈ પ્રજાપતિ, ઇકબાલભાઈ તથા રાજુભાઈ, દિનેશભાઈ, મહેશભાઈ અને ડીસા ટ્રાફિકની સમગ્ર ટીમ તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ડીસા સાંઈબાબા મંદિર વાહન ચાલકોને, ઓટો રિક્ષા ડ્રાઈવર તેમજ રાહદારીઓને તિરંગા ધ્વજ આપી ઘરે ધ્વજ લગાવી રાષ્ટ્રધ્વજનું આદર સન્માન જળવાય તે રીતે લગાવવાનું જણાવ્યું હતું. પંદરમી ઓગસ્ટ અગાઉ દરેક ઘરે તિરંગા ધ્વજ પહોંચે તે રીતે પોલીસ અને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.